અરવલ્લીના માલપુરમાં 25 સપ્ટેમ્બરના રોજ ભયંકર અકસ્માત થયો હતો, જેમાં રસ્તા પર બાળકી સાથે એક મહિલા જઈ રહી હતી, ત્યારે અચાનક મહિલા રોડ ઉપર ઢળી પડે છે. ત્યારે પાછળથી આવી રહેલ એસટી બસ મહિલા પર ફરી વળે છે, જેમાં મહિલાને ગંભીર ઈજા પહોંચે છે. મહિલાને તાત્કાલિક સારવાર અર્થે 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. હાલ મહિલા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અકસ્માત બનતાની સાથે જ આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી જાય છે અને મહિલાને સારવાર અર્થે ખસેડે છે. મહિલા સાથે રહેલ બાળકીનો આબાદ બચાવ થાય છે, જે બાદ ત્યાં હાજર રહેલ લોકો દ્વારા મહિલાના સગા સંબંધીઓને આ બાબતની જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવે છે. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ટક્કર મારતા જ મહિલા નીચે પડી હતી અને બસનું ટાયર તેની પર ફરી વળ્યું હતું. અરવલ્લીના માલપુરમાં થયેલા અકસ્માતમાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અકસ્માતમાં મહિલાને ગંભીર ઇજાઓ થવા પામી છે, જ્યારે મહિલા સાથે રહેલ બાળકીનો આબાદ બચાવ થયો છે. આ ઘટના બનતા જ ડરનો માહોલ ફેલાયો હતો અને પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.